તો દોસ્તો, જમીનના ટાઇટલ ક્લિયરની નવી પ્રથા હવે અમલી બની. દોસ્તો, આ સમગ્ર કામગીરીઓ માટે હવે 17 પ્રશ્નોનું ચેકલિસ્ટ છે, જેમાં 25 વર્ષ દરમિયાનની જમીનની તબદીલી, વારસાઈ વગેરેની ચકાસણીઓ થઈ જશે. આ ઠરાવમાં એ પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે કોઈ પણ અધિકારી ખોટો કે અસ્પષ્ટ અભિપ્રાય આપશે તો મામલો છે તે શિક્ષાપાત્ર બની શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પ્રમાણપત્ર મળી ગયા બાદ માત્ર ને માત્ર 10 જ દિવસમાં તમારી બિનખેતી છે જમીન થઈ જશે, એવો સરકારનો દોસ્તો મહત્વનો દાવો છે. તો આ સંપૂર્ણ વિગત વિશે આપણે જાણીએ દોસ્તો. તો આની અંદર જણાવવામાં આવ્યું છે કે સમગ્ર રાજ્યમાં જમીનના ટાઇટલ ક્લિયર્સ માટેની તથા બિનખેતી માટેની પ્રોસેસ ઝડપી બનાવવા સંબંધે ઘણા સમય અગાઉ સરકારે એક જાહેરાત કરેલી હતી, પરંતુ તે સંબંધે રાજ્યમાં મહેસૂલ વિભાગે જરૂરી ઠરાવ કર્યા ન હતા. તેથી આ જાહેરાત અત્યાર સુધી હવામાં જ રહી હતી. હવે મહેસૂલ વિભાગે આ મહત્વનો ઠરાવ છે તે ગયા બુધવારે જાહેર કરી દેતા નવી પ્રથા આજથી અમલમાં શરૂ થઈ ગઈ છે. હવે કબજાદાર પ્રમાણપત્ર વગેરે કામો માટે અરજદાર વકીલ પાસે જવું નહીં પડે. કલેક્ટર ઓફિસ તથા મામલતદાર કચેરીએ આ કામો નિપટાવી શકાશે. મહેસૂલી ટાઇટલ અને કબજેદાર પ્રમાણપત્ર કલેક્ટર ઓફિસ મારફતે જ મળી શકે છે. તે માટે ગુજરાત સરકારે ગત 8મી એપ્રિલે જાહેરાત કરી હતી, પરંતુ પાછલા 3.5 મહિનાથી આ જાહેરાત માત્ર જાહેરાત જ રહી ગઈ હતી, કારણ કે આ માટે સરકાર કક્ષાએ જરૂરી ઠરાવ થયો ન હતો. તો હવે દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ગયા બુધવારે મહેસૂલ વિભાગના નાયબ સચિવ ભાવિન પટેલની સહીથી આ ઠરાવ જાહેર થઈ ગયો છે. આ ઠરાવમાં જણાવાયું છે દોસ્તો કે આરટીએલઓસી મેળવવાની ઓનલાઈન અરજી માટે ઉપર જમીનના www.iora.gujarat.gov.in પર કબજેદાર અરજી કરી શકશે અને સ્વઘોષણા પ્રમાણપત્ર છે તે ભરી શકશે. એક જ સાતબારમાં એક કરતાં વધુ ખાતા હોય તો તમામ અરજદારોની સહીઓની જરૂર પડશે. આ માટેની ફી છે તે નિયત છે અને અરજી દફતરે થશે તો પણ આ રકમ છે તે પરત મળશે નહીં. સાથે અધૂરી વિગતો સાથેની અરજીઓ છે તેનો સ્વીકાર થશે નહીં. મહાનગરોમાં આ અરજીઓની ચકાસણીઓ નાયબ કલેક્ટરની હસ્તક થશે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે મહાનગરો સિવાયના વિસ્તારોમાં આ કામગીરીઓ મામલતદારની કચેરીએ થશે. અરજીઓની ચકાસણીઓ માટે 5 દિવસ ફિક્સ કરવામાં આવ્યા છે. માહિતી પૂર્તતા માટે અરજદારને સપ્તાહનો સમય આપવામાં આવશે અને અરજીઓનો સ્વીકારી લીધા બાદ ચીટનીસે 7 દિવસમાં સંબંધિત અરજીઓના અભિપ્રાય મેળવી વાંધા અરજી નાયબ કલેક્ટર કચેરીને મોકલવાની રહેશે. નિવાસી અધિક કલેક્ટર આ અરજી 6 દિવસમાં કલેક્ટરને મોકલશે અને કલેક્ટર 6 દિવસમાં નિર્ણય કરશે. હવેથી કોઈ પણ કબજેદાર અરજદારે આ કામ માટે વકીલ પર નિર્ભર રહેવું પડશે નહીં. તો આ મોટી અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, ત્યાં ઠરાવની અંદર જણાવવામાં આવેલી છે. અને સાથે સાથે દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે શિક્ષા માટેની વ્યવસ્થાઓ શું હશે. તો જે વ્યવસ્થાઓ આ ઠરાવથી જણાવવામાં આવી છે તો તેના માટે મેં અગાઉ આપ સૌને જણાવ્યું સૌથી પહેલાં દોસ્તો, એ જ વસ્તુ આની અંદર જણાવવામાં આવેલી છે કે આ સમગ્ર કામગીરીઓ માટે 17 પ્રશ્નોનું ચેકલિસ્ટ છે, જેમાં 25 વર્ષ દરમિયાનની તબદીલી, વારસાઈ વગેરેની ચકાસણીઓ થઈ જશે. સાથે આ ઠરાવમાં એ પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે કોઈ પણ અધિકારી ખોટો કે અસ્પષ્ટ અભિપ્રાય આપશે તો મામલો શિક્ષાપાત્ર બની શકે છે, એટલે કે અધિકારીઓ ઉપર આવી બનશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પ્રમાણપત્ર મળી ગયા બાદ 10 દિવસમાં જ જમીન બિનખેતી થઈ શકશે એવો સરકારનો દાવો છે. તો હવે આ પરિપત્રનો અમલ થશે કે નહીં તેના વિશેની ખાસ અને મહત્વપૂર્ણ માહિતી જોવાની છે દોસ્તો, તમામ ખેડૂતો, તમામ લોકોને. તો આ મહત્વપૂર્ણનો પરિપત્ર છે દોસ્તો, ઠરાવ છે તે સરકાર દ્વારા નવો કાયદો બહાર પાડવામાં આવેલો છે અને આ નવું પ્રમાણપત્ર છે તે આપવામાં આવશે. અને એ પ્રમાણપત્ર પણ દોસ્તો આપસોને જણાવી દઈએ કે 10 દિવસનો સમયગાળો અહીં દર્શાવવામાં આવેલો છે. 10 દિવસમાં તમારા જે ચેકલિસ્ટની અંદર કામો દેખાડેલા છે, જે કાંઈ પણ મેં કામો દર્શાવ્યા દોસ્તો અહીં આપશોને, તે કામો છે તે હવે થઈ જશે. તો મહત્વનો પરિપત્ર છે, ઠરાવ છે દોસ્તો, તે સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલો છે. આપસોને આ મહત્વની માહિતી દોસ્તો કેવી લાગી? જો આપસોને પસંદ આવી હોય દોસ્તો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.